જેહના ભાગ્યમાં જે સમે જે લખ્યું, તેહને તે સમે તે જ પહોંચે.
પંડિત વિષ્ણુ શર્માએ રાજકુમારોને તાલીમ આપવા માટે પંચતંત્રમાં જે વાર્તાઓ કહી એમાંની આ એક વાત છે. ચક્રપુર નામે એક નગર હતું. ધન્વંતરાય નામે અત્યંત સમૃદ્ધ શેઠ એ નગરમાં વસતા હતા. ધૂમધૂમ વેપાર ચાલે, નોકર ચાકર, મોટું મહેલ જેવું ઘર, સુખ સમૃદ્ધિ, એનો કોઈ પાર નહીં. શેઠે ત્રણેય દીકરાઓને લગ્ન કરી દીધા, દીકરીના લગ્ન કરી દીધા. ઘરમાં પૌત્ર અને પૌત્રીઓનો કિલકિલાટ ગુંજતો રહે, આનંદ આનંદ, મંગળ વાતાવરણ. પણ ભગવાન ક્યારેય બધું કોઈને આપતો નથી. જીવનના કોઈ ખાનામાં તમને કશુંક મળે છે તો બીજા ખાનામાં ક્યાંક તમારે કંઈક ગુમાવવું પડે છે, કંઈક ખોટ પડે છે. આપણે જ્યારે કોઈ માણસને જોઈએ ત્યારે આપણને માત્ર એની સફળતા, એનું સુખ જ દેખાય છે, પણ એને સફળતા મેળવવા માટે, સુખ મેળવવા માટે શું જતું કર્યું છે અથવા એની અંતરની વ્યથાઓ શું છે એ આપણે નથી જોતા. માટે ક્યારેય કોઈને જોઈને આપણે દુઃખી ના થવું. કોઈનો મહેલ જોઈને આપણું ઝૂંપડું પાડી ના નખાય. આપણું ઝૂંપડું આપણું ઝૂંપડું છે. ત્યારે શેઠને એક દુઃખ એવું હતું કે એનો ત્રીજો પુત્ર એ ગુણસાગર નામ એનું, આમ તો ગુણોનો સાગર હોવો જોઈએ, પણ શેઠના મત પ્રમાણે લઠ્ઠ બુદ્ધિ હતો, બુદ્ધિનો બળદ હતો, ઝાઝી બુદ્ધિ નહોતી, મૂર્ખ હતો. અને આ મૂર્ખ પુત્ર જેના ત્યાં હોય ને એના માટે એવું કહેવાયું છે કે કુગ્રામ વાસ કુજનસ્ય સેવા, કુગ્રામ વાસ કુજનસ્ય સેવા. કુગ્રામ એટલે સાવ નકામું ગામ હોય, જ્યાં માણસો નઠારા રહેતા હોય, કોઈ સંસ્કાર ના હોય, એવા ગામમાં નિવાસ કરવો. કુગ્રામ વાસ કુજનસ્ય સેવા, દુર્જન માણસની સેવા કરવી. આ દુર્જન માણસની સેવા માટે તો એવું કહેવાયું છે કે દુર્જન કી કૃપા બુરી, ભલો સજન કો ત્રાસ, સૂરજ જબ ગરમી કરે તબ બારિશ કી આસ. દુર્જન માણસની તો કૃપા એની કોઈ દિવસ લેવી જ પણ નહીં, એના એની પાસેથી કોઈ પણ પ્રકારની એની સેવા કરીને બદલો મળશે એવી અપેક્ષા નહીં રાખવી. એટલે કુગ્રામ વાસ કુજનસ્ય સેવા કુભોજનમ, જે અન્ન એવું હોય કે જેનાથી આપણને નુકસાન થાય. આજના જમાનામાં આપણે ફૂડ પોઈઝનિંગ કહીએ છીએ, પણ વિપરીત આહાર જે શરીરને માફક ના આવે તેવું ભોજન. કુગ્રામવાસ કુજનસ્ય સેવા કુભોજનમ ક્રોધમતી ચ ભાર્યા, જેના ઘરે પત્ની કંકાસિયણ હોય, સાંજ પડે પતિ થાક્યો પાક્યો ઘેર જાય, પાણીનો પાલો લાવીને આપવાની વાત તો દૂર રહી, પણ એના તરફથી બે ચાર મેણા ટોણાને છોકરાઓ એક દિવસ દરમિયાન શું તોફાન કર્યું ને તમે ઘરમાં કંઈ ધ્યાન જ નથી આપતા અને છોકરા ફાટીને ધુમાડે ગયા છે, એ તમારે આડોશી પાડોશી હાથે જે કંઈ ઝઘડા થયા બધાની વાર્તા માંડે. અરે બેન, પેલો માણસ આવ્યો છે ને બેસવા તો દે. કંકાસ કજિયો, જેના ઘરમાં કંકાસ ને કજિયો છે ત્યાંથી સુખ અને સંપત્તિ શાંતિ આ બધું જ દૂર રહે છે. એટલે કુગ્રામવાસ કુજનસ્ય સેવા કુભોજનમ ક્રોધમતી ચ ભાર્યા મૂર્ખસ્ય પુત્રો. હવે વાત આવી ગુણસાગરની. મૂર્ખસ્ય પુત્રો, જેનો પુત્ર મૂર્ખ પાક્યો હોય, બુદ્ધિનો લઠ પાક્યો હોય. મૂર્ખસ્ય પુત્રો વિધવા ચ કન્યા, યુવાન ઉંમરમાં વિધવા થઈ હોય તેવી દીકરી ઘરમાં હોય. આ એવી વાતો છે કે જે વિનાગ્નિના ષડ પ્રધાનતી કાયમ, કોઈ અગ્નિ વગર આ છ વાતો એવી છે કે જે કાયાને સતત બાળતી રહે છે. તો આ મૂર્ખસ્ય પુત્રો, ગમે તેટલી સંપત્તિ હતી, શેઠના મનમાં જીવ બળતો છે કે આ છોકરો શું કરશે. અને એને એક એવી ટેવ, હાથનો છૂટો, ગમે તે વસ્તુ ગમે ત્યાંથી ખરીદી લાવે. એટલે એક દિવસ એ એક પુસ્તક ખરીદી લાવ્યો અને બાપાને આવીને કહ્યું કે આ પુસ્તક લઈ આવ્યો. એટલે શેઠે પૂછ્યું કેટલાનું આવ્યું? સો સોના મોરનો, સો સોના મોરનો. એટલે શેઠ કે એવું શું છે એ પુસ્તકમાં? એણે ખોલીને જોયું તો આખું પુસ્તક કોરું. ગુસ્સો થયો કે તને કઈ કઈ અક્કલ બક્કલ છે, આ તું શું લઈ આવ્યો છે? સો સોના મોરમાં તું જે પુસ્તક લાવ્યો છે એ તો આખું કોરું છે. અરે કે એવું નથી, તમે જુઓ તો ખરા, એમાં કંઈક લખેલું છે સુવર્ણ અક્ષરે કે મારે કંઈ નથી જોવું, તો અત્યારે અત્યારે ઘરની બહાર નીકળી જાય, ઇનફ is enough. તે અત્યાર સુધી જે કંઈ કર્યું મેં ચલવી લીધું, તારી નાદાનીને ચલવી લીધી, તારી મૂર્ખતાને ચલવી લીધી, હવે કંઈ જ નહીં ચાલે. તું આ જ પ્રમાણે ખર્ચા કરે ને ભાઈ, તો કુબેરની તિજોરી હોય ને, કુબેરનો ભંડાર, તો એ ખાલી થઈ જાય. તો અહીં આપણા ત્યાં આપણે સાહસ કરીએ છીએ, વેપાર વણજ કરીએ છીએ, જોખમ લઈએ છીએ, મહેનત કરીએ છીએ, પરસેવો પાડીએ ત્યારે પૈસો આવે છે. અને તું મરજીમાં આવે તેમ કોઈ પણ પ્રકારની વિવેક બુદ્ધિ વગર એ ખર્ચી આવે છે તો નહીં ચાલે.
શેઠ આજે બરાબર કડકાઈના મિજાજમાં હતા. પેલો ગુણસાગર પણ એમનો જ છોકરો ને, ચૂપચાપ એ પુસ્તક લઈને નીકળી ગયો. ગયો બાજુના નગરમાં, ત્યાં મેળો ભરાયો હતો. મેળો ભરાયો હતો ત્યારે એ નગરની રાજકુમારી એ મેળો માલવા પધાર્યા હતા. બાજુના નગરનો રાજકુમાર એ પણ મેળો માળવા પધાર્યો હતો. રાજકુમારીને રાજકુમાર ગમી ગયો, મોહી પડ્યા. એમણે દાસા સંદેશો કહેવડાવ્યો કે મને તમે ગમો છો, મારે તમારી સાથે લગ્ન કરવા છે, તમે આજે રાત્રે ચક્રપુર આવો અને મારા મહેલમાં પાછળથી મારી જે ગવાક્ષની બારી છે ત્યાંથી હું તમારા માટે દોરડું લટકતું રાખીશ, ઉપર આવો, મારે તમને મળવું છે. સંદેશો કહેવાઈ ગયો. ગમે તે કારણ હોય, રાતનું અંધારું થયું. આ ભાઈ ગુણસાગર ત્યાંથી ફરતો ફરતો જતો હશે, એણે જોયું કે ઉપરથી કોઈક દોરડું નાખે જ નીચે, એટલે એને કુતૂહલ થયું, ઊભો રહ્યો ત્યાં અને અંધારું હતું એટલે દોરડું નીચે આવ્યું એટલે લઈને ઉપર ચડી ગયો, જોઈએ તો ખરા. આમે જે માણસમાં બુદ્ધિ ઓછી હોય ને એ બહુ વિચારે નહીં. મોટા ભાગે વિચારવાવાળા માણસો અત્યંત બુદ્ધિશાળી હોય છે અને એમાં ને એમાં ક્યારેક જે પેલો મૂર્ખ કરી શકે છે એ આ બુદ્ધિશાળી માણસો નથી કરી શકતા. એટલે દોરડું પકડીને ઉપર ચડી ગયો. રાજકુમારી સોળે શણગાર સજી અને રાહ જોતી હતી કે હમણાં મેં જેને મનનો માણીગર માન્યો છે, મારા સપનાનો રાજકુમાર હમણાં આવશે અને એને હું મળીશ. પહેલી વખત મળવા માટે તલપાપડ થઈને બેઠેલી રાજકુમારીએ જ્યારે આ ભાઈ ઉપર આવ્યો અને જોયું તો તો ભળતો જ માણસ આવ્યો. તેણે કહ્યું તમે કોણ છો? તો એણે કહ્યું કે હું તો ગુણસાગર છું, બાજુના નગરમાંથી આવું છું અને મેં દોરડું જોયું એટલે ઉપર આવી ગયો, મારી ભૂલ થઈ, માફ કરજો. કહીને પાછો જે રસ્તે આવ્યો તે રસ્તે જતો રહ્યો. ક્યાંક ધર્મશાળાના ઓટલે જઈને સૂઈ ગયો અને બીજા દિવસનો સવાર પડ્યો, જરા મોં બો ધોઈ દાંતણ પાણી કરી. ત્યાં બીજું તો કશું હતું નહીં એની પાસે. ઘેર તો જાત જાતના નાસ્તા મળે, કઢેલા દૂધ મળે, કેસર, બદામ, પિસ્તા, ઇલાયચી નાખેલું દૂધ પીધું હોય, એના બદલે આ ભાઈ પાણી પી અને તે ખોબાથી, કારણ કે ત્યાં એની પાસે પાલું નહોતું, એટલે કૂવો પાણી પાણી પનિયારીઓ પાણી ભરતી હતી, તો ખોબો ધરીને પાણી પીધું, પેટમાં પાણી પડ્યું, પેટ ભરાયું અને નીકળ્યો નગરમાં. નગરમાં નીકળ્યો ત્યારે જોયું તો એણે એક જગ્યાએ લગ્ન ચાલતું હતું, મંત્રોચ્ચાર ચાલે, મંગળ ગીતો ગવાય અને સરસ મજાનું ઉમંગ ને ઉત્સાહનું વાતાવરણ પ્રસરી રહ્યું હતું. બાજુમાં જ એક સરસ મજાનું વડનું ઝાડ હતું, તેના નીચે ઉપર ત્યાં જોયું થોડી વારમાં એકદમ ચીસાચીસ થવા માંડી, ભાગો ભાગો ભાગો, હાથી ગાંડો થયો છે, રાજનો હાથી ગાંડો થયો છે, ભાગો. પેલો ક્યાં જાય, તે તો વડ પર ચડી ગયો. વડ પર ચડી ગયો. પેલા જાનમાં પણ જે જાનની જાનૈયા હતા બધા આમ તેમ ભાગી ગયા, વરકન્યા બે જ રહ્યા.
લાગ્યું કે હવે આ હાથી આજે આ બેનો તો કોળીઓ કરી જશે. હજુ હમણાં જ એમના મંગળ ગીતો ગવાતા હતા, જે એકબીજાના બનીને જીવનભર રહેવાના શપથ લેવાના હતા, એ વરવધુ બે જ રહ્યા ત્યાં. પેલાને લાગ્યું કે આ તો બરાબર નથી. હાથી આવ્યો, જેવો વડના ઝાડ નીચે આવ્યો કે એણે વડની એક થોડી ડાળી મોટી તોડી અને સીધો માર્યો કૂદકો હાથી ઉપર, અને એ ડાળીનો જે તૂટેલો ભાગ હતો અણીવાળો, બે હાથે પકડીને જોશથી હાથીના માથામાં દબાઈ દીધો એને. એટલે હાથી એકદમ એને દર્દ થયું એટલે ચીસ પાડી અને આમ એકદમ આકળ વિકળ થઈ ગયો. દોડતો તો એમાં ગતિમાં અવરોધ આવી ગયો. એટલે પેલા એ ધીરે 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 હાથીને પંપાળવા માંડ્યો. પંપાળતા પંપાળતા પેલું ધીરે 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 જે પેલું લાકડું ખોસ્યું હતું એનું દબાણ ઓછું કરવા માંડ્યું. હાથી ગાંડો થયો તો એ ભાનમાં આવી ગયો અને મહેલ બાજુ ચાલવા માંડ્યો. હાથીની સ્મરણ શક્તિ બહુ તેજ હોય છે, એટલે મહેલ બાજુ ચાલવા માંડ્યો. અહીં રાજાને ખબર પડી, પેલા લોકો પણ જે લોકો આજુબાજુ હતા એ પણ હાથીની પાછળ પાછળ ચાલવા માંડ્યા. તમાશાને તેડું ના હોય, ચાલવા માંડ્યા. ચાલવા માંડ્યા ત્યારે જોયું તો હાથી એની મૂળ જગ્યાએ જઈ અને બેસી ગયો અને આ ભાઈ ગુણસાગર એના ઉપરથી કૂદકો મારીને ઉતરી ગયો. અહીંયા રાજા અને બધા દરબારીઓને બધા એનું સ્વાગત કરવા માટે ઊભા હતા. રાજાએ પોતાના ગળામાં જે નવલખો હાર હતો એ કાઢીને એના ગળામાં પહેરાવી દીધો. એણે કહ્યું, શાબાશ યુવાન, તે આજે મને ખૂબ મોટી નાલેશી મળતી બચાવી છે. જો આ નવવધુ અથવા બીજું કોઈ મરી ગયો હોત મારા હાથીના કારણે તો જિંદગીભર મને પસ્તાવો હોત, એનું દુઃખ એટલું મોટું હોત કે હું એ પશ્ચાતાપના અગ્નિમાં સળગ્યા કરત. તે મને એમાંથી બચાવ્યો છે, એટલે હું તારા પર ખૂબ ખુશ છું અને મારી રાજકુમારીને હું તારી સાથે પરણાવવાનું નક્કી કરું છું. ત્યારે એણે ઉઘાડ કાઢ્યો કે હું તો ધન્વંતરાય આપણા નગર શેઠ છે એમનો દીકરો છું ગુણસાગર. તરત શેઠના ત્યાં સમાચાર ગયા. શેઠને લાગ્યું આ શું કર્યું આણે, પણ એ પાછું કંઈક કર્યું લાગે. જોયું તો આ તો આ પરાક્રમના કારણે રાજા ખુશ હતા અને રાજાએ એની દીકરી બનાવવાનું નક્કી કર્યું હતું. પછી આ તો શેઠ વાણિયાનો દીકરો કઈ અવસરને વટાવવામાં ચૂકે ખરો? એટલે એણે તરત મુહૂર્ત મુહૂર્ત જોરાયું, એના લગ્ન થયા. અને લગ્ન થયા પછી આ પતિ પત્ની બેઠા હતા અને એણે કહ્યું કે કેવું છે નહીં, આપણે બે એકબીજાને ઓળખતા પણ નહોતા. પહેલી વાર તમે મળ્યા ત્યારે અજાણ્યા હતા, બીજી વાર આપણે મળ્યા ત્યારે તમે આજે મારા પતિ છો. કેવું અદ્ભુત વાત થઈ નહીં? ત્યારે એણે કહ્યું કે જે કંઈ થયું છે ને એ આ પુસ્તકના કારણે થયું છે. એટલે પેલી રાજકુમારી કહે કે એવું કેવું પુસ્તક છે તમારી પાસે, એ પુસ્તકના કારણે તમે છેક મારી સાથે લગ્ન કરવા સુધી પહોંચી ગયા, લાવો મારે એ પુસ્તક જોવું છે. એટલે બંને બેઠા, સરસ મજાના દીવાઓનું અજવાળું હતું ત્યાં. ખોલ્યું, પુસ્તકના પત્તા ફેરવતા જાય ફેરવતા જાય ફેરવતા જાય. પેલી કે આમાં તો કશું લખ્યું નથી. અરે કે તું જોતો ખરી.
ત્યારે છેલ્લા પત્તે સોનેરી અક્ષરોમાં લખ્યું હતું. શું લખ્યું હતું? નસીબમાં જે લખ્યું હોય છે તે મળે છે. નસીબમાં જે લખ્યું હોય છે તે મળે છે અને નસીબમાં નથી લખ્યું હતું તે મળતું નથી. મળે તો ફરી ચાલ્યું જાય છે. માટે હે કુમારો, ભાગ્ય બળવાન છે એ વાત તમને કહું છું. આ વિષ્ણુગુપ્ત શર્માનો ઉપદેશ. આ ચોપડીમાં લખ્યું હતું, નસીબમાં જે લખ્યું હોય છે તે મળે છે અને નસીબમાં નથી લખ્યું હતું તે મળતું નથી અને મળે છે તો ફરી ચાલ્યું જાય છે. આ વાત પૂરી કરતા વિષ્ણુ શર્મા કહે છે કે માટે હે કુમારો, ભાગ્ય બળવાન છે એ વાત તમને કહું છું. કેવી વાત છે? સંસ્કૃતમાં પણ શ્લોક છે, ભાગ્યમ ફલતિ સર્વત્ર ન વિદ્યા ન ચ પૌરુષમ, ભાગ્ય હિ ફલ દેતા હૈ વિદ્યા યા પૌરુષ નહીં. ભાગ્ય છે એ તમને ફળ આપે છે, વિદ્યા કે પૌરુષ એટલે કે સાહસ એ તમને ફળ આપી શકતું નથી. અને ક્યારેક તો શું થાય છે, પરિસ્થિતિ એવી હોય, સિંહણ કેરું દૂધ હોય તે સિંહણ સુતને જરે, સિંહણ કેરું દૂધ હોય તે સિંહણ સુતને જરે, કનક પાત્ર પાખે સૌ ધાતુ ફોડીને નિસરે, કનક પાત્ર પાખે સૌ ધાતુ ફોડીને નિકરે, શકરખોરનું સાકર જીવન ખરના પ્રાણ જ હરે, ક્ષાર સિંધુનું માછલડું જેમ મીઠા જળમાં મરે, કૃષ્ણને કરવું હોય તે કરે જીવતું સિદ્ધને ચિંતા કરે, કૃષ્ણને કરવું હોય તે કરે જીવતું સિદ્ધને ચિંતા કરે. સાચે જ કહ્યું છે ને કે ઋતુ લતા પત્ર ફળ ફૂલ આપે યથા, ઋતુ લતા પત્ર ફળ ફૂલ આપે યથા, ઋતુ પ્રમાણે વેલ ઉપર ફળ અને ફૂલ આવે છે. માનવી મૂર્ખ મન વ્યર્થ સોચે, માણસ મૂર્ખ છે એ વિચારે છે કે આમ થશે ને તેમ થશે. જેહના ભાગ્યમાં જે સમયે જે લખ્યું તેહના ભાગ્યમાં તે જ પહોંચે. ભાગ્ય હોય તો જ મળે છે, ભાગ્યમાં નથી તો નથી મળતું. આ વાત વિષ્ણુ શર્માએ રાજકુમારોને સમજાવી, સાચી વાત છે. આટલે સુધી સંમત. પણ એક બીજો પણ શ્લોક છે સંસ્કૃતમાં કે ઉદ્યમેન હિ સિદ્ધંતે કાર્યાણી ન મનોરથે ન ચ સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગા. ઉદ્યમ કર્યા વગર કશું મળતું નથી અને મળે તો ફળતું નથી. સિંહ સૂતો સૂતો વિચાર કરે કે મૃગલા આવીને મારા મોઢામાં પેસી જાય, આવું થતું નથી. એટલે માત્ર ભાગ્ય આધારિત નહીં રહેવું. હા, એ ખરું કે જો ભાગ્ય નહીં હોય તો પુરુષાર્થ એકલાથી કશું થતું નથી. ભાગ્ય હશે, પુરુષાર્થ કરશો, મળી રહેશે. ક્યારેય નિરાશ નહીં થવું. Keep trying. ક્યારેક જુડામાંની છેલ્લી ચાવી તાળું ખોલી દે છે. આ ભાગ્ય છે. અને એ ભાગ્ય જ્યારે ફળ આપવા બેસે છે ત્યારે જેમ ગુણસાગરને રાજકુમારી મળી ગઈ, જેને મૂર્ખ કહીને કાઢી મૂક્યો તેના બાપાએ ઘરે, એને રાજકુમારી મળી ગઈને રાજાનો જમાઈ બન્યો, એમ ક્યારેક ભાગ્ય ઊંચા શિખરે બેસાડી દે છે. વિષ્ણુ શર્માની આ વાત યાદ રાખીએ. ભાગ્યમ ફલતિ સર્વત્ર નચ વિદ્યા નચ પૌરુષમ. નસીબમાં જે લખ્યું હોય તે જ મળે છે, અને નસીબમાં નથી લખ્યું હતું તે મળતું નથી, અને મળે છે તો ફરી ચાલ્યું જાય છે. યાદ રાખજો, ક્યારેય કોઈની ઈર્ષ્યા કરશો નહીં. જેહના ભાગ્યમાં જે સમયે જે લખ્યું તેહને તે સમયે તે જ પહોંચે. જે સમયે તમારા નસીબમાં જે લખાયું હશે તે તમને મળશે, મળશે ને મળશે, પણ પુરુષાર્થ જરૂર કરજો. પ્રારબ્ધ પુરુષાર્થ વગર પાંગળું છે.